કોઈ મિત્રને ફોર વ્હીલ ટ્રેલર લેવું હોય તો તમે લખુભાઈનું ટ્રેલર લઈ શકો છો. ફોર વ્હીલ ટ્રેલર એકદમ હેવી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. વિડીયોની અંદર હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે, ઓનર છે લખુભાઈ. ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, યોગીરાજ કંપનીનું આ ટ્રેલર છે, ફૂલ હેવી ટ્રેલર, ટોટલ જવાબદારીવાળું ટ્રેલર. મોડેલની વાત કરું તો 2011ના મોડેલનું આ ટ્રેલર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું ક્લીન આખું ટ્રેલર, હેવી ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, આખું કંપની કલરમાં ટ્રેલર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. ટ્રેલર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ એક વખત ચેક કરી અને કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો, ટોટલ જવાબદારી. પહેલાં ટ્રેલર લેવા જાવ તો લખુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ડોક્યુમેન્ટ કાગળિયા પર જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને હેવી ટ્રેલર, જવાબદારી. ટાયર પણ તમે જોઈ શકો છો, સારા મોટા ટાયર છે અને કિંમત માત્ર 2,35,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. લખુભાઈનું ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર પોરબંદર જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો લખુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લખુભાઈ નામ 9723 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.